તો લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે અમદાવાદના આંગણે માસ મેરેજ સેરેમનીનું આયોજન ફરી એકવાર કરવામાં આવ્યું છે. તો રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર, પાલડી ખાતે 21મી ફેબ્રુઆરીના દિવસે આ કાર્યક્રમ યોજાશે. તો મુસ્લિમ સમાજના યુગલો માટે ફૈઝાન ઓર્ગેનાઇઝેશન અને એજ્યુકેશન ઇન્ડિયા પબ્લિક ટ્રસ્ટે સાથે મળીને આનું આયોજન કર્યું છે. 9 વખત સફળ આયોજન થયા બાદ આ 10મી વખત માસ મેરેજ સેરેમની મોટા પાયે યોજાશે. ગુજરાતભરના 1200 કપલ આ માસ મેરેજ સેરેમની માટે રજીસ્ટર્ડ થયા છે, જેમાંથી 500 કપલ ફક્ત અમદાવાદના જ છે. તો આ લગ્ન સમયે ચીફ ગેસ્ટ તરીકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા હઝરત મૌલાના શેખ મોહમ્મદ હનીફ સાહેબ લુહારવી ડીએ બીએ તથા હઝરત મૌલાના Obaidullah Khan Azmi, former member of parliament તથા હઝરત મૌલાના કરી એહસાન મોહસિન શાહ તથા ડૉક્ટર ફારૂક પટેલ ચેરમેન સહિત અનેક મહાનુભાવો હાજર રહેશે. આ અંગે વધુમાં મૌલાના હબીબ અહેમદે કહ્યું હતું કે ગુજરાતના અમદાવાદ, બરોડા, સુરત, કચ્છ સહિતના વિવિધ વિસ્તારોમાંથી કપલ અહીં મેરેજ માટે આવશે.
મારો પરિચય જામિયા ઇસ્લામિયા ફૈઝુલ કુરાન, જે અમારી સંસ્થા છે, એના દ્વારા અમે સમૂહ લગ્નનો પ્રોગ્રામ આયોજન કરવાનો છે. મારું નામ ઇનામુલ હક છે. અમારા પ્રેસિડેન્ટ સાહેબનું નામ મૌલવી હબીબ સાહેબ છે. એમના આસિસ્ટન્ટ મેનેજર છે જે આરિફ સાહેબ, જે અત્યારે સ્કૂલના પ્રેસિડેન્ટ છે. તો અમે સ્કૂલ ચલાવીએ છીએ 12મા સુધી, ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ. એ સિવાય અમે એનજીઓનું કામ કરીએ છીએ. ને 21 તારીખે અમે અમારી સંસ્થા દ્વારા 21 1200 સમૂહ લગ્નનું આયોજન કર્યું છે આખા ગુજરાત ખાતે. આખા ગુજરાત ખાતેના ગરીબ માણસો માટેનું આ આયોજન છે. અમે લોકોએ જ્યારે જ્યારે કુદરતી તકલીફ પડી છે ત્યારે દેશની સાથે કંધાની કંધા મેળવી અમે કામ કરેલું છે. જે રીતે કે પાછલા 2 વર્ષ પહેલાં કોવિડ આવ્યું હતું, એની અંદર અમદાવાદ કલેક્ટર અમને 40,000 માણસની રસોઈ કરવાની પરમિશન આપી હતી.
જે વિસ્તારમાં ગરીબ, એ વિસ્તારોમાં અમે બે ટાઈમે જમવાનું પૂરું પાડતા હતા. એ સિવાય પછી રમઝાન મહિનો આવ્યો તો અમારી સંસ્થાએ ઈસા ફાઉન્ડેશન અને અમારી ભેગા થઈને અમે 1.5 મહિનાની રાશન કીટ એક પરિવારને 45થી 50 કિલોની રાશન કીટ બનાવી ને અમે લોકોએ કાચું રાશન લોકોને પ્રોવાઈડ કર્યું હતું. તો જ્યારે જ્યારે દેશમાં ક્યારેક બી આવી તકલીફ ઊભી થાય ત્યારે અમારી સંસ્થા દેશની સાથે કંધાથી કંધા મેળવી કામ કરતી સંસ્થા છે.